મિત્રો, આજે એવા બે બેનુને એટલે કે બે દીકરીઓને મળવા આવ્યો છું કે જેમની ઉંમર હશે અત્યારે, આ બેનની ઉંમર છે પચાસથી સાહીઠની વચ્ચે, કે જેમને પણ યાદ નથી કે મારી ઉંમર શું છે. અને આ એમના સગા બેન છે, નાના બેન છે, જે બોલી નથી શકતા અને સાંભળી નથી શકતા, ખાલી ઈશારામાં જ.
રાત આંધળી છે.
રાય તાંધળી, રાય તાંધળી એટલે રાઈતે ન દેખાય,
હા, રાત રાતે દિવસનું તમે જે કામ કરો ને એ કરી દે.
બરોબર?
હા બસ. અને રાતે તમે સંતા જાવો ને તો મારે હારે દોડીને જવું પડે.
તો બરોબર. પછી હવે તમે ઘરનું કામ કોણ, તમે જ કરો બધું?
આમાં બધું મારી માથે છે કંટ્રાળ.
તો ગુજરાન કોણ હલાવે અટાણે બધું?
અટાણે જો ભાઈ અમે ધંધો મળતો નથી અમને, અમે તો પેટ ભરીને અને તમારા જેવા લુગડા દે છે ને અમે પહેરી છીએ.
હા,
એમ કે ભાઈ એ ખાડી દ્યો કે પોલકું દ્યો, ઘાઘરો દ્યો, બંગડી દ્યો, અમે માંગીને પહેરી છીએ. પણ અમે નબળાને કોઈ કામનું કોઈ કહેતા નથી.
તમને કોઈ કામ. એટલે મિત્રો અત્યારે પરિસ્થિતિ એવી છે કે અત્યારે ગામની અંદર ધારો કે કોઈ ખેતીવાળા હોય કે કોઈ એવું હોય તો મજૂરી કરવા માટે જાય બેન, પણ મજૂરી કામ કોઈ બેનને આપતું નથી કે જેથી ઘર ઘરની અંદર બસો પાંચસો હજાર રૂપિયા આવે. એ બસો પાંચસો હજાર રૂપિયાનું ઘરની અંદર કરિયાણું આવે, તો પછી એવા કરિયાણું છે, ઘરનું ખાવાનું છે, ઘઉં રોટલા આવશે, બધું કોણ ક્યાંથી લઈ આવો?
એટલે આ વાંધો વાંધો કરી તો રોટલા કોક દે આપણે.
એટલે પરિવારની પરિસ્થિતિ એવી છે અત્યારે મિત્રો કે અત્યારે જે ઘરની અંદર ખાવા માટે જોઈએ ને તો એની અંદર જે બે બેનું આખું ઘર હલાવે છે, પણ એમાં બે જે નાના બેન છે એ નથી બોલી શકતા, નથી કંઈ સાંભળી શકતા અને રાતના કંઈ દેખાતું નથી. એટલે પરિસ્થિતિ એવી છે કે કંઈ કામ કરવા જઈ શકતા નથી. અને મોટી બેનની ઉંમર એવડી થઈ ગઈ છે કે હવે આખી આખી જિંદગી.
જિંદગી કાઢી નાખી એમનું. હા,
તો તમારા મમ્મી પપ્પા કેટલા વર્ષ થયા તમને છોડીને ગયા એને?
એને તો મારા બાપુજીને તો ઝાઝા વર્ષ થઈ ગયા, મારા બા તો હમણાં જાતા મર્યા છે, સમજાઈ ગયું.
બરોબર.
અને મારે અમારે પાંચ ભાઈઓ છે, એમાં નબળો દી અમારો છે.
હા
આ અમારા કાકા છે.
હા,
આટલી આટલું ઘરમાં પાણી પડે, બાજુ વાળા બળિયા માર્યા હતા તો કોઈ એમ ન કહે કે તમે શું કાંઈ બળિયા મારશો.
એમાં મૂંઝાવાનું ન હોય, એમાં મૂંઝાવાનું,
અને ભાઈ અમારે કોઈ છે નહીં, અમારે શું કરવું?
એમાં એમાં રોવાનું ન હોય, રોવાનું ન હોય.
અમારે અમે આ એમ નહીં, હું સમજી ગયા આખી વાત.
હા,
અને મને તો તમે હું વાંધું કરું છું, અહીંયા મને જમવાનું દે છે.
હમ હમ
અને અહીંયા ઓલું નિશાળે દેતા હતા, અહીંયા કોકના હાથ પૂગી ગયા કે
એમાં કાંઈ ન હોય. જો કોકનું કરેલું હોય એ કોક જાણે. તમારી હવે હું કરિયાણું હું બધું પૂરું પાડી ને તમારે ઘરની અંદર ખાવા પીવા માટે જે પણ કરિયાણું જોતું હોય ને એ બધું હું તમને દર મહિને તમને દઈ જાય.
હા હા ભાઈ ભગવાન દે, ભાઈ તમારે જેવો ભગવાન નહીં. અને તમને જાદુ દે અને અમે અમે તો તમે ખવાની તમે ખુશી બનો છો ને.
હા, બસ બસ, તમારે ખાવામાં જે ઘટતું હોય તમ તાર મને ફોન ઉપર કહી દેજો, હું તમને આગલા દી ફોન કરું ને એટલે તમારે લખાઈ દેવાનું.
એટલે પછી ભાઈના આપણે દરબાર છે ને એના નંબર તમે લઈને એને હારે હું વાત કરું ને એટલે તમને ભાઈ તમે વાત કરી દઈ.
હા હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
એટલે જો ભાઈ કાલે હું પાંચસો રૂપિયાનું નામ લઈ આવી, તેલ લઈ આવી, ખાંડ ભૂકી, મારે ખાવું હું હવે તમે બે ટક ભાંગો, આખો ભાવ તો નથી ભાંગતા, તો આ વાંધું કરીને જા ટિફિન લઈ આવીશું ખાંડ.
હમ હમ હા, એ તો તમ કાલ પાંચસો રૂપિયાનું માગીને લઈ આવ્યા તમે. એટલે મિત્રો પરિસ્થિતિ એવી છે કે જ્યારે ઘરની અંદર ભૂખ લાગી હોય ત્યારે તમે શું કરો મિત્રો? જ્યારે ઘરની અંદર તેલ ન હોય, ઘઉં ન હોય, ત્યારે બેન એવી વાત કરે છે કે કોકની પાસે પૈસા માગી અને કરિયાણું લઈ આવવું પડે, કારણ કે ભૂખ લાગી હોય તો ભૂખનો ઈલાજ કાંઈક તો કરવો પડે ને મિત્રો.
અને મારા બાપુજી
એટલે પાંચસો રૂપિયાનું કાલ લઈ આવ્યા ને તમે કરિયાણું, તેલ લઈ આવ્યા, એટલે મૂંઝાવાની જરૂર નથી.
હા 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 હા
તમને મહિનાનું કરિયાણું હું આપી જાય, હવે તમારે માગવાની જરૂર નથી.
હા કાંઈ વાંધો નહીં નથી.
એમ નહીં તો આ બેન કેવડા હતા નાના નાનપણથી તમે?
આ આ આવડા હતા એ ફોટો
એટલે નાનપણ નાનપણથી તમે જ મોટા કર્યા છે ને?
એ મારા એમ તો મારા બાપુજી વહી ગયા, મારા બા વહી ગયા, મારા ભાઈ એક તમારા જેવો હતો એ વહી ગયો, બે બેન તે પછીની હું છું.
બરોબર, બધાય વયા ગયા છે અત્યારે. તમે બે?
હા, અટાણા ત્રણે જ છીએ અમે, ચાર જ છીએ, એક હારે છે.
હા હા બરોબર.
એને ખે એની વાડી આગળ પાણાના ઢગલા કરતા, એક ગાડાના પાંચ રૂપિયા દેતા,
ના ના, એ તો કાંઈ વાંધો નહીં. હવે મૂંઝાવાની તમારે કોઈ પણ પ્રકારની જરૂર નથી. હવે તમારે એની ટાઈમ કાંઈ પણ કામ પડે ને તમ તાર યાદ કરજો. તમ તાર મિત્રો, આ પરિવારની આપણે મદદ કરવાની છે, આપણે બધાય ભેગા થઈને મદદ કરવાની છે. કારણ કે જ્યારે પણ ભૂખ લાગે ત્યારે બીજા પાસે પૈસા માગીને તેલ લેવા જાય, કાંઈ પણ છૂટક બોર, ઓલા જે આપણે વાડીઓની અંદર નાના નાના ઓલા મીઠા બોર થાય ને, ઝીણા બોર, એ વેચવા જાય અને એમાંથી તો મિત્રો કેટલી કમાણી થઈ શકે.
બોર વીણીને પેટ ભરતા. હા, ઝીણા ઝીણા ખાંડ ને ભૂકી કામ આવે એમાં.
હવે એની સો બસો ત્રણસો રૂપિયાની કમાણી હોય દિવસની, તો એ કાંઈ રોજ તો તમારી કમાણી હાલવાની નથી. એમાંથી આ એક બોલી નથી શકતા બેન, સાંભળી નથી શકતા અને રાતના એ બેનને દેખાતું નથી. હવે આ બધાનું જ્યારે ભૂખ લાગે ત્યારે ભૂખનો ઈલાજ હું તો કે ઈલાજ કાંઈ નથી, કોકની પાસે માગવા જવું પડે મિત્રો. એટલે આપણે એવા પરિવારની મદદ કરવા આવ્યા છીએ. એમને આપણે દર મહિને કરિયાણું પહોંચાડવાની સો ટકા કોશિશ આપણાથી થતી હશે ત્યાં સુધી કરવાનું છે. તમારે આની અંદર ખાલી એકને એક જ વસ્તુ કરવાની છે, ફક્ત ને ફક્ત વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલવાનું નથી.